એસટી બસ અને કારના થયેલા ગંભીર અકસ્માત દરમિયાન ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની 112 જનરક્ષક ટીમની વધુ એક બિરદાવી શકાય તેવી સરાહનીય કામગીરી. સવારે 8 વાગ્યે 112માં કોલ કરી જણાવેલ કે કુકમા ટોલગેટ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેથી 112ની ટીમની મદદની જરૂર છે. ઘટનાની જાણ થતાં જ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની 112 જનરક્ષક ટીમના પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલ, ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા તથા પીસી અજયકુમાર નગીનદાસ પ્રજાપતિ વિલંબ કર્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયેલ. ઘટના સ્થળે પહોંચ્યા પછી જાણવા મળેલ કે વેરાવળથી ભુજ આવી રહેલ એસટી બસ અને કારનો અકસ્માત સર્જાયો. અકસ્માત દરમિયાન કોઈને ઈજા પહોંચી ન હતી, પરંતુ રસ્તા પર ભારે ટ્રાફિક જામ થયો હતો, જે કારણે વાહન ચાલકો અટવાયા. અકસ્માતના સ્થળે ખૂબ જ ભીડ જામી ગઈ હતી. અકસ્માતની ગંભીર સ્થિતિ વચ્ચે 112 જનરક્ષક ટીમના ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા, પીસી અજયકુમાર નગીનદાસ પ્રજાપતિ તથા જનરક્ષક પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલે પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા અને માનવતા દાખવી ઝડપથી રાહત કાર્ય શરૂ કર્યું. અકસ્માતના સ્થળ પરથી લોકોના ટોળાને દૂર કરી, ત્યારબાદ તાત્કાલિક ટ્રાફિક જામની સમસ્યા દૂર કરી. ત્યારબાદ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની 112 જનરક્ષક ટીમ દ્વારા પધર પોલીસ સ્ટેશનમાં કેસ રિફર કરવામાં આવેલ છે. પધર પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. આવા જોખમી પરિસ્થિતિ વચ્ચે પણ ભુજ એ ડિવિઝન સિટી પોલીસ સ્ટેશનની 112 જનરક્ષક ટીમની ઝડપી કામગીરીના કારણે મોટી દુર્ઘટના ટળી. પોલીસની આ સતર્કતા અને જવાબદારીભરી કામગીરીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે 112 સેવા લોકો માટે સાચી અર્થમાં જનરક્ષક સાબિત થઈ રહી છે.